તો કેન્દ્રીય કર્મચારીઓ હોય, પેન્શનરો હોય કે પછી આ વિષયમાં રસ ધરાવનાર કોઈ પણ હોય, અત્યારે દરેકના મનમાં એક જ સવાલ છે, ભાઈ, આઠમું પગાર પંચ છે ક્યાં? તમે જુઓ, ઓફિસની કેન્ટીન હોય કે સોશિયલ મીડિયા, બધે જ બસ આ એક જ ચર્ચા ચાલી રહી છે. તો ચાલો આજે આપણે આ આખા મામલાની જે ગૂંચવણો છે ને, એને એકદમ સરળ ભાષામાં સમજી લઈએ. અને આ જ છે સૌથી મોટો સવાલ. જાન્યુઆરી 2026 એ તો ક્યારનું આવીને જતું રહ્યું, પણ પગાર વધારાનો શું? કોઈ સમાચાર જ નથી. તો સવાલ એ થાય કે આ અપેક્ષા બંધાઈ ક્યાંથી અને અત્યારે સાચી પરિસ્થિતિ એટલે કે હકીકત શું છે? ચાલો આને જરા ઊંડાણથી સમજીએ. તો આટલી બધી મૂંઝવણ છે એનું મૂળ કારણ શું છે? વેલ, એ છુપાયેલું છે એક બહુ જ મોટી ગેરસમજમાં. મોટાભાગના લોકોને એવું લાગે છે કે પગાર પંચ એટલે કેલેન્ડરની કોઈ તારીખ, કે બસ એ તારીખ આવી એટલે બધું આપમેળે જ લાગુ થઈ જશે. પણ શું ખરેખર એવું છે? જો અપેક્ષા એવી છે કે દર 10 વર્ષે એક નિયમ પ્રમાણે નવું પગાર ધોરણ આપોઆપ જ શરૂ થઈ જાય, પણ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. હકીકત એ છે કે સરકારે એક નવું પંચ બનાવવું પડે છે અને એ પંચ જે રિપોર્ટ આપે એને મંજૂરી આપવી પડે છે. આ કોઈ એવી સ્વિચ નથી કે 10 વર્ષ પૂરા થયા એટલે દબાઈ દીધી અને બધું ચાલુ. ના, આના માટે એક આખી લાંબી પ્રક્રિયા હોય છે જેમાંથી સરકારે પસાર થવું પડે છે. તો સવાલ એ છે કે આ પ્રક્રિયા છે કેવી? ચાલો સમજીએ. સૌથી પહેલું પગલું, સરકાર એક નવા પગાર પંચની રચના કરે છે. પછી બીજું, આ પંચ મહિનાઓ સુધી ઊંડો અભ્યાસ કરીને બધો ડેટા ચકાસીને પોતાનો રિપોર્ટ તૈયાર કરે છે. એ પછી ત્રીજા સ્ટેપમાં એ રિપોર્ટ જાય છે કેબિનેટ પાસે અને કેબિનેટ એની ભલામણોને મંજૂરી આપે છે. અને છેલ્લે ચોથા પગલામાં એને સત્તાવાર રીતે લાગુ કરવામાં આવે છે. એટલે તમે જોઈ શકો છો, આખી પ્રોસેસ ખરેખર સમય માંગી લે એવી છે. ઓકે, તો હવે એ તો સ્પષ્ટ થઈ ગયું કે પૈસા મળવામાં વાર તો લાગશે જ. પણ અહીં એક મોટા રાહતના સમાચાર પણ છે અને એ શબ્દ છે એરિયર્સ. આ એક એવો શબ્દ છે જે એ વાતની ખાતરી આપે છે કે ભલે ગમે તેટલો વિલંબ થાય, પણ જે હકના પૈસા છે ને એ ક્યાંય નથી જવાના. તો આ એરિયર્સ છે શું? ચાલો એકદમ સાદી ભાષામાં સમજીએ. માની લો કે નવો પગાર જાન્યુઆરીથી લાગુ થવાનો હતો, પણ એ મળવાનું શરૂ થયું આવતા વર્ષના એપ્રિલમાં. તો આ જાન્યુઆરીથી એપ્રિલ વચ્ચેનો જે સમયગાળો છે, એમાં જે વધારાનો પગાર બનતો હતો એનો તફાવત, એને કહેવાય એરિયર્સ. અને સરકાર આ આખી રકમ એકસાથે ચૂકવી દે છે. ચાલો આ ગણતરીને એકદમ સ્પષ્ટ રીતે સમજવા માટે એક ઉદાહરણ જોઈએ. ધારો કે કોઈનો જૂનો માસિક પગાર હતો 50,000 રૂપિયા. હવે પંચ લાગુ થયા પછી નવો પગાર થયો 55,000 રૂપિયા. એટલે કે દર મહિને સીધો 5,000 રૂપિયાનો તફાવત આવ્યો. હવે ધારો કે આ નિયમ લાગુ થવામાં 15 મહિનાનો વિલંબ થયો, તો ગણતરી એકદમ સીધી છે. 15 મહિના ગુણ્યા 5,000 રૂપિયા, એટલે કે કુલ 75,000 રૂપિયા એકસાથે એરિયર્સ તરીકે મળશે.
અને હા, એક બહુ જ મહત્વની વાત. આ એરિયર્સનો લાભ ફક્ત હાલ નોકરી કરતા કેન્દ્રીય કર્મચારીઓને જ નથી મળવાનો. દેશના લાખો પેન્શનરોને પણ તેમના સુધારેલા પેન્શન પર આ એરિયર્સનો પૂરેપૂરો લાભ મળશે. આ ખરેખર એક મોટો મુદ્દો છે, કારણ કે લાખો પરિવારોના જીવનને સીધી અસર કરે છે. સારું, એરિયર્સ મળશે એ તો નક્કી, પણ મુખ્ય સવાલ તો ત્યાં જ આવીને ઊભો રહે છે કે આખરે રાહ જોવી કેટલી પડશે? આ વિલંબ કેટલો લાંબો હોઈ શકે? કેમ 2028 સુધીની વાતો થઈ રહી છે? ચાલો હવે કોઈ પણ અટકાળો લગાવ્યા વગર સીધી સત્તાવાર પ્રક્રિયાના આધારે જે સમયરેખા બને છે એના પર એક નજર કરીએ.
તો જુઓ, ટાઈમલાઈન કંઈક આવી છે. પંચ લાગુ થવાની તારીખ હતી જાન્યુઆરી 2026. હવે સામાન્ય રીતે સરકાર પંચને રિપોર્ટ તૈયાર કરવા માટે 18 મહિના જેટલો સમય આપે છે. આનો મતલબ શું થયો? રિપોર્ટ આવતા આવતા જ 2027નું વર્ષ લગભગ અડધું પૂરું થઈ ગયું હશે, બરાબર? પછી એ રિપોર્ટ પર કેબિનેટ વિચારણા કરશે, મંજૂરી આપશે અને અમલીકરણની પ્રક્રિયા શરૂ કરશે, જેમાં બીજા 6 મહિના આરામથી લાગી શકે છે. તો આ બધી ગણતરી કરીએ તો આખી વાત 2027ના અંત સુધી અથવા તો 2028ની શરૂઆત સુધી પહોંચી જાય છે.
અને આ માત્ર આપણી ગણતરી નથી, આ વાતને સમર્થન પણ મળી રહ્યું છે. ઓલ ઇન્ડિયા એનપીએસ એમ્પ્લોઈઝ ફેડરેશનના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર મનજીત પટેલ એ પણ આ જ વાત કહી છે. એમણે સ્પષ્ટ કર્યું છે કે આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી લાગુ થવા પાત્ર છે, પણ સરકારે પંચને તેનો રિપોર્ટ સુપ્રત કરવા માટે 18 મહિનાનો સમય આપ્યો છે. આ એક વાક્ય જ બતાવે છે કે આ પ્રક્રિયામાં વિલંબ થવો સ્વાભાવિક.
ઓકે, તો એરિયર્સ મળશે એ સારી વાત છે, પણ શું આ રાહ જોવાની કોઈ કિંમત નથી ચૂકવવી પડતી? શું આમાં બધું સારું જ છે? ના, જવાબ છે કે આ વિલંબની એક છુપી કિંમત પણ છે. એક એવું નુકસાન છે જે કર્મચારીઓ અને પેન્શનરોએ ભોગવવું પડી રહ્યું છે.
તો આ નુકસાન છે શું? સૌથી મોટો ફટકો એ છે કે એરિયર્સ મોટાભાગના કિસ્સામાં ફક્ત બેઝિક સેલરી એટલે કે મૂળભૂત પગાર પર જ મળે છે, ભથ્થાઓ પર નહીં. આનો મતલબ એ થયો કે જે વધેલું હાઉસ રેન્ટ અલાવન્સ એટલે કે એચઆરએ છે કે પછી વધેલું ટ્રાન્સપોર્ટ એલાવન્સ એટલે કે ટીએ છે, એના પર કોઈ એરિયર્સ નથી મળતું. આ પૈસા સીધા ગયા. એટલું જ નહીં, મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ જે મર્જ થવાનું હોય છે, એમાં વિલંબ થવાથી પણ એક અલગ નાણાકીય નુકસાન થાય છે.
અને આ કોઈ નાનું સૂનું નુકસાન નથી. જરા આ આંકડા પર ધ્યાન આપો. નિષ્ણાતોનો અંદાજ છે કે માત્ર એક લેવલ 8ના કર્મચારીને પણ આ વિલંબના કારણે લગભગ 3.5થી 4 લાખ રૂપિયાનું નુકસાન થઈ શકે છે. આ રકમ ખરેખર બહુ મોટી છે.
સારું, તો આપણે આખી પરિસ્થિતિ સમજી લીધી, વિલંબ કેમ થઈ રહ્યો છે, એરિયર્સ શું છે અને નુકસાન શું છે. તો હવે સવાલ એ છે કે આગળ શું? હવે શું થશે? સ્વાભાવિક છે કે બધાની નજર હવે સરકારના આગલા પગલા પર જ ટકેલી છે.
તો આગળ શું જોવાનું છે? અત્યારે એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે કે આવનારા માર્ચ કે એપ્રિલ મહિનાની આસપાસ પંચની રચના વિશે કોઈક સત્તાવાર જાહેરાત થઈ શકે છે અને એ જ એક ક્ષણ હશે જ્યારે આ મામલે કોઈ નક્કર માહિતી બહાર આવવાની શરૂઆત થશે.
કારણ કે અંતે આ વાત માત્ર આંકડા, ગણતરી અને તારીખોની નથી. આ વાત લાખો પરિવારોના જીવન, તેમની આર્થિક સુરક્ષા અને સૌથી અગત્યનું, તેમની માનસિક શાંતિ સાથે જોડાયેલી છે. એક કર્મચારી પ્રતિનિધિએ બહુ સરસ વાત કહી કે બધા બસ સરકારના જવાબની રાહ જોઈ રહ્યા છે, જેથી તેઓ થોડી સુકૂનભરી નીંદ લઈ શકે.
તો અંતે સવાલ એ જ છે, લાખો કર્મચારીઓ અને પેન્શનરો જેમની આર્થિક સુરક્ષા અને ભવિષ્ય આ નિર્ણય પર ટકેલું છે, એ બધા રાહ જોઈ રહ્યા છે. તો સરકાર આ આઠમા પગાર પંચ પર આખરે પોતાનું મૌન ક્યારે તોડશે? આ એક એવો સળગતો સવાલ છે જેનો જવાબ જ આવનારા સમયની દિશા નક્કી કરશે.
Lets Update 13 સાથે જોડાયેલા રહો. સાચા સમાચાર, સરકારી અપડેટ અને મહત્વપૂર્ણ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. Stay update, stay smart.